BHAVNAGAR શહેરના એમજી રોડ ઉપરથી વૃદ્ધનો બિનવારસી મૃતદેહ મળી આવ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળ ઉપર આવીને પંચનામું કરી મૃતદેહને પીએમ માટે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. BHAVNAGAR શહેરની મુખ્ય બજાર ગણાતી એમજી રોડ ઉપર વહેલી સવારે એક વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક વૃદ્ધના મોતનું કોઈ ચોક્કસ કારણ હાલ જાણવા નથી મળ્યું. ગંગાજળિયા પોલીસે મૃતદેહનો કબજો મેળવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે અને વૃદ્ધનું મોત કેવી રીતે થયું છે તે જાણવા માટે પ્રયાસો શરૂ કર્યા છે. અહેવાલ ફિરોઝ મલેક, BHAVNAGAR.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.